સુરત શહેરમાં હાર્ટ એટેકના કિસ્સાઓ વધતા લોકોમાં જાગૃતતા લાવવા માટે સુરત ટ્રાફિક પોલીસ અનોખા જાગૃતિ અભિયાનમાં જોડાઈ છે. શહેરના ટ્રાફિક જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત પોલીસ હવે સ્કૂલના વિદ્યાર્થીઓને કાર્ડિયોપલ્મનરી રિસસિટેશન આપવાની તાલીમ આપી રહી છે. વિદ્યાર્થીઓને જીવન બચાવવાની તાલીમ ટ્રાફિક પોલીસે ખાનગી શાળાઓમાં કાર્યક્રમ યોજી ધોરણ નવથી અગિયારના લગભગ બસો પચાસ વિદ્યાર્થીઓને C P R ટ્રેનિંગ આપવાનું આયોજન કર્યું છે. ટ્રેનિંગના મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને જીવન બચાવવાના મહત્વના જ્ઞાનથી સજ્જ કરવાનું છે, જેથી તેઓ આપત્તિની સ્થિતિમાં જરૂરિયાતમંદ લોકોને મદદ માટે પહોંચાડી શકે. ટ્રાફિક એસીપીનું નિવેદન. ટ્રાફિક એસીપી વીપી ગામિતે જણાવ્યું કે અમે અનેક વખત જોયું છે કે તાત્કાલિક સીપીઆર જીવન બચાવવા માટે ખૂબ જ અસરકારક સાબિત થાય છે. બાળકોને આ તાલીમ મળી રહે, તેઓ હિંમતપૂર્વક આવી પરિસ્થિતિમાં પગલાં લઈ શકે અને જીવ બચાવવાનો પ્રયત્ન કરી શકે. આ તાલીમે તેઓને સક્ષમ બનાવ્યા છે કે તેઓ પોતાની આસપાસના લોકો સાથે આ જ્ઞાન વહેંચી શકે. માત્ર બાળકો સુધી મર્યાદિત નહીં રહે, પરંતુ બાળકો પોતે તેમના પરિવાર અને મિત્રો સાથે આ જ્ઞાન વહેંચી શકે છે, જેનાથી સમગ્ર સમાજમાં જનજાગૃતિ વધશે. આ અભિયાનનો ઉદ્દેશ્ય છે.
માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તેમજ અમારા ટ્રાફિકના જેસીપી અને ડીસીપી સાહેબની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ અમે હાલમાં જે ટ્રાફિક સેફ્ટી મંથ ચાલી રહ્યું છે પહેલી જાન્યુઆરીથી એકત્રીસ જાન્યુઆરી સુધી, એમાં અલગ અલગ થીમ પર ટ્રાફિક સેફ્ટી અને અવેરનેસના કાર્યક્રમો કરી રહ્યા છે. આજે અમે કિરણ હોસ્પિટલના સહયોગથી અ, કતારગામ ગજેરા સ્કૂલ ખાતે સીપીઆર તાલીમ આપવાનો એક કાર્યક્રમ અ, આયોજિત કર્યું હતું, જેમાં અ, ગજેરા સ્કૂલના નાઇન્થ સ્ટેન્ડર્ડ અને ઇલેવન્થ સ્ટેન્ડર્ડના લગભગ અઢીસોથી ત્રણસો બાળકોએ ભાગ લીધો હતો. ડૉક્ટર્સની ટીમ તરફથી સીપીઆર કેવી રીતે આપવામાં આવે છે એની સંપૂર્ણ માહિતી બાળકોને આપવામાં આવી હતી અને બાળકોને અ, સંપૂર્ણ એનું જ્ઞાન આપવામાં આવ્યું હતું, જેથી કરીને ઇમરજન્સીમાં ક્યારેક પણ અ, આવી જરૂરિયાત સીપીઆર આપવાની ઊભી થાય તો બાળકોને એની નોલેજ હોય તો કમસે કમ એ કોઈને ગાઈડ પણ કરી શકે અને અ, પોતે જાતે પણ આ સીપીઆર આપી શકે, એટલી તાલીમ આજે આપવામાં આવી છે.